નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં પ્રથમવાર ભાવનગર ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના હસ્તે અન્નપૂર્તિ એટીએમ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો.
દેશના સામાન્ય અને ગરીબ પરિવારોને સરકાર દ્વારા રેશન શોપ મારફતે અનાજ આપવામાં આવી રહ્યું છે, ત્યારે આ સુવિધાને આધુનિક બનાવતા હવે સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને 24 કલાક અને સાતે દિવસમાં કોઈ પણ સમયે લાઈનોમાં ઊભા રહ્યા વગર અનાજ મળી શકે તેવા અન્નપૂર્તિ એટીએમ સેવાનો રાજ્યમાં પ્રથમવાર ભાવનગર ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. સામાન્ય અને ગરીબ પરિવારોની સુવિધામાં વધારો કરવા ભારત સરકાર તત્પર છે અને આવા પરિવારોની સુવિધામાં વધારો કરતા સ્માર્ટ એફપીએસ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ અનાજ એટીએમનો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના કરચલિયાપરા ખાતે પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયા, ભીખુસિંહજી પરમાર, અન્ન અને પુરવઠા મંત્રી, ગુજરાત સરકાર તેમજ એલિઝાબેથ ફોરે, United Nations World Food Programme country પ્રતિનિધિ સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અન્નપૂર્તિ એટીએમ 24 કલાક કાર્યરત રહેશે અને જેમ લોકોને એટીએમમાંથી 24x7 રૂપિયા મળી શકે છે, તેમજ કોઈપણ રેશન કાર્ડ ધારક કે જે થંબ સિસ્ટમથી જોડાયેલ છે તે ત્યાં આવી પોતાનો અંગૂઠો લગાવી તેને મળવાપાત્ર રેશનનો જથ્થો પ્રાપ્ત કરી શકશે. ભારત સરકાર દેશના 80 કરોડ લોકોને ફ્રી રાશન આપી રહ્યું છે, ત્યારે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો કે જે મજૂરી કે અન્ય કામો વડે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તેને લાઈનોમાં નહીં ઊભું રહેવું પડે અને પોતાના અનુકૂળ સમયે આ સ્થળ પર આવી પોતાનું રાશન મેળવી શકશે. જેમાં રાજ્ય ઉપરાંત પરપ્રાંતીય તમામ નોંધાયેલા લોકો આ અનાજ મેળવવાના પાત્ર રહેશે, તેમજ કોઈપણ રેશન કાર્ડ ધારકને ઓછું વજન કે અન્ય કોઈ ફરિયાદમાંથી મુક્તિ મળશે. આ એટીએમ લોકાર્પણ પ્રસંગે એક મહિલાને રાશન પણ આપવામાં આવ્યું હતું, તેમજ એટીએમ મશીનનું મહાનુભાવો દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. જ્યારે રાજ્યમાં સૌ પ્રથમ આવા અન્નપૂર્તિ મશીનનો ભાવનગર ખાતે પ્રારંભ કરવામાં આવતા લોકોમાં અલગ ખુશી જોવા મળી રહી છે અને સાચા અર્થમાં ગરીબોનું દર્દ સમજનાર આ સરકારના આવા પ્રેરણાદાયી પગલાંને આવકાર્યું હતું. હાલ આ મશીનમાંથી ઘઉં અને ચોખા મળી રહ્યા છે. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.